આજે ચેટીચંદનું પર્વ, સિંધી સમાજના લોકો આજના દિવસની વિશેષ ઉજવણી કરી રહ્યા છે. મિત્રો, અનેક જગ્યાએ પ્રસાદીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમાં Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં ઝૂલેલાલનું મંદિર આવ્યું છે. ત્યાં જ સિંધી સમાજના જે લોકો છે તે ભેગા થયા છે અને આજના દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. સિંધી સમુદાયના ઈષ્ટદેવ એટલે ઝૂલેલાલ ભગવાન અને આજે ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ. વિવિધ જગ્યાએ ભક્તિમય કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં ઝૂલેલાલનું મંદિર આવ્યું છે અને ત્યાં જ સિંધી સમાજના લોકો સવારથી જ મંદિરે દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
આજે આજે ચેટીચંદનો પર્વ છે એ આપણા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે. આ એક હજાર પંચોતેરમો જન્મદિવસ છે અને આખા હિન્દુસ્તાનમાં ભગવાન શ્રી ઝૂલેલાલનો જન્મદિન ઉજવાય છે. એમાં આપણે Vadodara માં વારસિયા પૈકી જે જૂનામાં જૂનું મંદિર છે અને વધારેમાં વધારે સિંધી કમ્યુનિટી અહીંયા છે, એટલે અહીંયા બહુ ધામધૂમથી મનાવીએ છીએ. સવારે પાંચ વાગે મંગળા આરતી કરીએ, એના પછી પ્રભાત ફેરી કાઢીએ છીએ અને બપોરે હમણાં સાડા બારથી ત્રણ વાગ્યા સુધી મહાપ્રસાદી છે અને સાંજે છ વાગે અમે જે બહેરાણા બનાવીએ છીએ ઝૂલેલાલના, જે ઝૂલેલાલ ભગવાન કહી ગયા હતા જળ અને જ્યોતની પૂજા, તો એ જ્યોત પ્રગટાવીને અમે જળમાં પધરાવીએ છીએ અને એમાં જે પ્રસાદી હોય છે જળના જીવો ખાય છે. એટલે એ કાર્યક્રમ કરીને રાતે દસ સાડા દસ વાગે સમાપ્ત થાય છે અને આખો દિવસ અહીંયા હાથ પ્રસાદી અને દર્શન ચાલુ રહે છે. આખા Vadodara માં જ્યાં પણ અમારા સિંધી કમ્યુનિટીના માણસો રહે છે વારસિયા સિવાય, એ બધા અહીંયા દર્શન કરવા આવે છે.